Ahmedabadમાં બે જાહેરાત એજન્સી જેમને દંડ ફટકારવામાં આવ્યો છે. એએમસીએ કાર્યવાહી કરી છે. વૃક્ષ કાપનાર જાહેરાત એજન્સીને 50-50 લાખનો દંડ ફટકારવામાં આવ્યો. ઝવેરી એન્ડ કંપનીએ સાણંદ રોડ પર 512 વૃક્ષ કાપતા દંડ ફટકારવામાં આવ્યો. ચિત્રા પબ્લિસિટીને પણ 50 લાખનો દંડ ફટકારાયો છે. ચિત્રા પબ્લિસિટીએ ગોતા અને વાડજમાં 24 વૃક્ષો કાપી દીધા. ગાર્ડન વિભાગ વૃક્ષોની રોપણી કરશે ત્યારે ચૂકવવી પડશે રકમ. બંને જાહેરાત એજન્સીઓએ રકમ ચૂકવવાની રહેશે.
કેટલાક રસ્તાઓ ઉપર આવી જે એડવર્ટાઇઝિંગની જે એજન્સીઓ છે, એ એજન્સીઓ દ્વારા એના જે ઝાડ છે એ ઝાડ એની જાહેરાત બરાબર પ્રદર્શિત થાય એના માટે થઈને એને મૂળમાંથી, એટલે કે 4 કે 5 ફૂટની હાઇટ રાખીને બાકીના એને કાપી નાખે છે. એટલે આવી રજૂઆત મળી એટલે મ્યુનિસિપલ કોર્પોરેશને આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈને બંને એજન્સી, કે એક એજન્સી ચિત્રા પબ્લિસિટી અને બીજી એજન્સી જે પબ્લિસિટીમાં ઝવેરિયન કંપનીનું કામ કરે છે, બંને એજન્સીને 50-50 લાખ રૂપિયાનો દંડ કેમ ના કરવો એના માટેની એમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. સાથે સાથે એમને જે ઝાડ ઉખેડ્યા છે એ જગ્યાએ 10થી 12 ફૂટના જે ઝાડ લગાવવાના હતા એના માટેનો ખર્ચો એમની પાસેથી વસૂલ કરવામાં આવશે. સાથે સાથે દરેક એજન્સીને 2000 છોડ ઉછેરવા માટે 2 વર્ષ માટે એનો જે કંઈ ઓપરેશન મેન્ટેનન્સનો ખર્ચ થાય એ પણ એજન્સી પાસેથી કેમ વસૂલ ના કરવો એના માટેની નોટિસો આપવામાં આવી છે.